નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. પીર મોહલ્લાની અંદર એચ સ્ક્વેરમાં પહેલે માળે એકસો બે અને એકસો ત્રણની અંદર ધ્યાન કેન્દ્ર ચાલે છે. આ ધ્યાન કેન્દ્ર સંપૂર્ણપણે ફ્રી ચલાવવામાં આવે છે અને આજના તણાવયુક્ત જીવનની અંદર કઈ રીતે તમે શાંતિ મેળવી શકો, કઈ રીતે તમે તમારી આત્માને જાતે શોધી શકો, એનો એક માર્ગ બતાવવામાં આવે છે. તો અમે પણ આજરોજ આ ધ્યાન કેન્દ્રની મુલાકાત લીધી. શું કહેવું છે સંચાલકનું, ચાલો સાંભળીએ.
હું શિલ્પા પ્રધાન, પીએસએસએમ સાથે જોડાયેલું આ કેન્દ્ર છે, જેમાં નિઃશુલ્ક ધ્યાન શીખવાડવામાં આવે છે. આ સેન્ટર અમે બધાએ મળીને ચાલુ કર્યું છે અને બધા જ રોજે સાડા ચારથી સાડા પાંચ અને રવિવારે સવારે દસથી બાર અહીંયા ધ્યાન કરીએ છીએ અને સ્વાધ્યાય સાંગત્ય કરીએ છીએ. આનો મૂળ હેતુ એ જ છે કે બધા પોતાના માટે થોડોક સમય ફાળવે અને પોતાના જ મનને શાંત કરે. કંઈ પણ રોગો હોય, કંઈ પણ શારીરિક કે માનસિક તકલીફ હોય, એ બધી જ તકલીફો ફક્ત ને ફક્ત ધ્યાન કરવાથી દૂર થઈ શકે છે અને એના માટેનો જ આ એક અમારો બધાનો એક નાનકડો પ્રયાસ છે. અને એના લીધે અમે લોકો school, colleges, factory, even jail સુધી બધી જ જગ્યાએ જઈને નિઃશુલ્ક ધ્યાન શીખવાડીએ છીએ. તો તમને બધાને જ એક નમ્ર વિનંતી છે કે તમે બધા જ આમાં જોડાઓ અને ધ્યાન કરતા જાઓ. ધન્યવાદ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
તો સાથે જ ધ્યાન કેન્દ્રની અંદર આવતા વ્યક્તિઓ સાથે પણ અમે વાત કરવાનો પ્રયાસ કર્યો. તો ધ્યાન કેન્દ્રમાં આવતા વ્યક્તિઓને કેવા ફાયદાઓ થયા અને કઈ રીતે પોતાના આ અનુભવને વર્ણવે છે, ચાલો સાંભળીએ.
આત્મવંદન સૌને મારા. મારું નામ રીમા ગાંધી છે. હું અઢી વર્ષથી મેડિટેશન કરું છું અને મને એના ફાયદા ઘણા બધા છે. જેમ મારા વિચારવાની વિચારવાનો પોઈન્ટ બદલાઈ ગયો છે. પહેલાં નેગેટિવ વિચારો ઘણા આવતા હતા, વિચારો સતત આવ્યા કરતા હતા. મેડિટેશન કર્યા પછી વિચારો પોઝિટિવ થઈ ગયા અને પોઝિટિવ વિચારતી થઈ ગઈ. જેમ મારી બોડી પણ હીલિંગ થાય. હું મને અર્થરાઇટિસનો પ્રોબ્લેમ છે હતો ત્યારે ડૉક્ટરે મને લાઈફ ટાઈમ દવા લેવા માટે કીધું હતું. આજે અઢી વર્ષથી મારી દવા પણ બંધ છે ડ્યુ ટુ મેડિટેશન. મેડિટેશન જ આપણી બોડીને હીલ કરે છે ને હું સૌને એ જ વિનંતી કરું છું કે મેડિટેશન કરો ને તમારી બોડી હીલ કરો, વિચારોની શક્તિ પણ તમારી બદલાઈ જશે ને તમારામાં પોઝિટિવ થિંકિંગ પણ આવી જશે.
છેલ્લા ચાર મહિનાથી ધ્યાન કેન્દ્ર સાથે જોડાઈ છું અને ખરેખર મને ખૂબ જ સરસ એક્સપિરિયન્સ થયો છે. એક પોતાને મળવાની જર્ની એક સફળ શરૂઆત થઈ છે અને ખરેખર લાઈફમાં આપણને અપ્સ એન્ડ ડાઉન્સ પણ આવશે, સુખ દુઃખ પણ આવશે, આશા નિરાશા બધું જ આવશે, પણ ધ્યાન જ એક એવો માર્ગ છે કે જેમાં તમે પોતાના મનને શાંત, એકાગ્ર અને નીડર નિર્ભય બનીને તમે તમારા જીવનમાં કેમ આગળ વધવું એ ધ્યાન થકી તમને ખૂબ જ સરસ જાણવા મળશે. અને હું ખરેખર બધાને કહું છું કે તમે ધ્યાનના માર્ગ અપનાવો અને તમારી લાઈફને સરળ બનાવો.
તો આ પ્રમાણે નવસારીની અંદર જ અને તે પણ મફતમાં સોમથી શનિ સાંજે સાડા ચારથી સાડા પાંચ અને રવિવારે સવારના સમયે આ ધ્યાન કેન્દ્ર ચલાવવામાં આવે છે. આ ધ્યાન કેન્દ્ર દ્વારા શાળાના બાળકોને જેલમાં વિવિધ સંસ્થાઓની સાથે પણ જોડાયા છે અને એમને પણ ધ્યાન થકી પોતાના જીવનની ઉન્નતિ માટેના રસ્તાઓ બતાવવામાં આવી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।